નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 તમારી એકમ કસોટી શરૂ થશે. ગુજરાતી, વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે તમારી એકમ કસોટીમાં પૂછાવાના સૌથી વધારે ચાન્સીસ છે એ આજે આપણે જોવાના છીએ. તમને આની પીડીએફ પણ મળશે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન સાથે. તો તમારે શું કરવાનું છે, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અત્યારે તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લેતા જજો, બરાબર? ધોરણ 10 માટે ગુજરાતી છે, વિજ્ઞાન છે, એના વિડીયો પણ આપણે ઓલરેડી અપલોડ કરી દીધા છે, તો અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો જોડકા પૂછાશે કોઈ પણ બે. પાષાણ યુગની સંસ્કૃતિના વારસદાર દ્રવિડ કહેવાશે. સૌથી પ્રાચીન નિવાસી હબસી આવશે. એના પછી છે વૃક્ષો, પહાડો, એ બધાની આરાધના કોણ કરતું હતું? આર્યો. આલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ એ આવશે મધ્ય એશિયામાંથી. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરામાં અને તાનારીરી મહોત્સવ થશે વડનગરમાં, બરાબર? તમે જોડકાનો સ્ક્રીનશોટ લઈ લીધો હશે. એના પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો એક બે વાક્યોમાં જવાબ લખો, કોઈ પણ બે લખવાના છે. ટેરાકોટા તો પકવેલી માટી હશે, એને વિદ્યાર્થી મિત્રો આપણે ટેરાકોટા કહીશું. એક એક શબ્દમાં આનો આન્સર મળી રહેશે વિદ્યાર્થી મિત્રો, તો તમે સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી અહીંયા તમે જોઈ શકો છો કે આર્થિક રીતે ભારત વિકાસશીલ દેશ છે. એના પછી વિશ્વ બેંક 2004ના અહેવાલ મુજબ કે માથાદીઠ આવક એ $735 કરતાં ઓછી હોય તો એ દેશને આપણે વિકાસશીલ દેશ કહેવાય. સ્ક્રીનશોટ તમે લેતા રહેજો. મુક્ત અર્થતંત્ર પદ્ધતિને આપણે બજાર પદ્ધતિ તરીકે પણ ઓળખીએ છીએ. પશુપાલન વ્યવસાયનો સમાવેશ પ્રાથમિક ક્ષેત્રના વિભાગમાં કરવામાં આવ્યો છે. સ્ક્રીનશોટ તમે લેતા રહેજો. અમેરિકા અને જાપાને મિશ્ર પદ્ધતિ અપનાવી છે. એના પછી જે તમારું આઠમું ચેપ્ટર છે એનામાંથી પણ પૂછાય છે કે ગ્રીનલેન્ડમાંથી કઈ ખનિજ મળશે, તો ક્રાયોલાઇટ, બરાબર? એના પછી તમે જોઈ શકો છો કે એક વખત સંસાધનનો ઉપયોગ કર્યા પછી બીજી વખત કોનો ઉપયોગ થઈ શકતો નથી, તો કોલસો. અને કાંપની જમીન એ ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 43% વિસ્તારમાં ફેલાયેલી છે, 43% ક્ષેત્રફળમાં. એના પછી અહીંયા તમે 4-5 વાક્યોમાં જવાબ લખવાના છે, કોઈ પણ બે બે માર્ક્સના પ્રશ્ન છે. નિર્વનીકરણ અને અભયારણ્યની વ્યાખ્યા, જૈવ આરક્ષિત ક્ષેત્ર, જમીન એટલે શું, વન્યજીવોના વિનાશના કારણો, ગીધને કુદરતનો સફાઈ કામદાર શા માટે કહેવામાં આવે છે. એના પછી તમે 3 માર્ક્સના પ્રશ્ન પણ અહીંયા જોઈ શકો છો. સંસાધન એટલે શું, તેના ઉપયોગો. એના પછી જમીનના કેટલા પ્રકાર પાડ્યા છે, જે 8 પ્રકાર છે એનામાંથી એક જમીનનો પ્રકાર તો પૂછાશે જ. એના પછી નવીનીકરણ, અનવીનીકરણ સંસાધન, ચોથો અને પાંચમો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જમીન ધોવાણ એટલે શું, તેના ઉપયોગો અને ભૂમિ સંરક્ષણ અને તેના ઉપાયો. આ બંનેમાંથી એક 100% પૂછાશે. એના પછી 4 માર્ક્સમાં આર્થિક વૃદ્ધિ, આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત છે, વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો અને આર્થિક બિનઆર્થિક પ્રવૃત્તિ. તો પહેલો અને ત્રીજો એનામાંથી એક પૂછાઈ શકે છે. બજાર પદ્ધતિના લક્ષણો, ભારતીય અર્થકારણનું માળખું અને ઉત્પાદનના સાધનો. આ પણ જે 4 ઉત્પાદનના સાધનો છે એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. એના પછી છે સોલંકી કાળના રાજા સિદ્ધરાજસિંહ શાસનકાળમાં કઈ કલા વિકસી હતી એની માહિતી અને મનોરંજન સાથે સંસ્કાર એ ભારતીય નાટ્યકલાની વિશેષતા રહી છે. એના પછી અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો કે રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે, ઓસ્ટ્રેલોઇડ પ્રજાની વિશેષતા, ભારતમાં આવેલી વિવિધ પ્રજાના નામ, નેગ્રીટો વિશે માહિતી, સાંસ્કૃતિક વારસાનો અર્થ આપી તેનું મહત્વ સમજાવો. એના પછી અહીંયા તમે જોઈ શકો છો કે લોહ, ચૂનો, કેલ્શિયમ, પોટાશ એમાં કાળી જમીનમાં જોવા મળશે. જમીનનું નિર્માણ ખડકોના ખવાણ અને ઘસારાથી થશે. 8 પ્રકાર પાડ્યા છે જમીનના, બરાબર. એકચ્યુઅલી આ ઉપર આવવાનો હતો, અહીંયા 3 એમસીક્યુ ઉપર જ હતા, પણ થોડુંક પેજ આગળ પાછળ થઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો. તો I think તમે બધાનો સ્ક્રીનશોટ લઈ લીધો હશે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે જે તમારી એકમ કસોટીમાં પૂછાઈ શકે છે, બરાબર. એના સિવાય ગુજરાતી છે, ગણિત છે, વિજ્ઞાન છે, એના એકમ કસોટીના પણ આપણે ઓલરેડી વિડીયો અપલોડ કરી દીધા છે, તો એ પણ જોઈ લેજો. અને તમારી સાથે હું 24 કલાક છું, 24/7. કંઈ પણ ના આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો વિદ્યાર્થી મિત્રો, એના ઉપર પણ હું વિડીયો બનાવી દઈશ. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તો સાથે શેર કરજો. જ્યારે પણ નવો વિડીયો આવશે તમારા સુધી પહોંચી જશે, બરાબર, જો તમે નોટિફિકેશન ઓન કરી હશે તો. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, Radhe Krishna, thank you so much.